Guys, welcome back to my channel. છો મજામાં? હું પણ મજામાં છું. હું મારી ચેનલમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. તો અમે જઈએ છીએ, ક્યાં જઈએ છીએ મમ્મી? હે, અમે જઈએ છીએ મજેથી ફૂઈની ઘરે, હમારી ધન્નો કે સાથ. હું તમને હે ને મારી ધન્નો બતાડી. હમારી ધન્નો આ ગઈ હે, દેખો હમારી કાર. ધન્નો આ ગઈ હે. બાપા એ બેહી ગયા છે, કાને બેહી ગયા છે અને અમે અમારી ધન્નો લઈને ફરાર થઈ છીએ.
साले को बम से उड़ा दूंगा एक बार हाथ में।
ચાલો કારુબેન, ફરાર હોતે હે. ચાલો, અમે ત્યાં પહોંચી જઈ, વાર લાગશે હજી તો. ચલો, ધન્નોમાં બેહી જઈ.
बस हवा निकल गई।
ગરમ હે તો ચાલો, ધન્નોમાં બેઠ ગઈ.
Hi guys.
હાય કાના. હાલે અમને મમ્માને બારીએ બેહવા દીધી હોત તો. તો ચાલો, हमें बैठ गए हैं. हमारी इधर फेस देखा तेरा. ચલો, ધન્નો ફર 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 ફરાર.
હમણાં ચાલુ થાય.
હાલો, આવે છે જવાનું. આપણે ત્યાં પહોંચીને મળીશું પાછા. તો ગાઈસ, અત્યારે અહીંયા ઊભા રહ્યા.
બરોબર. વાહ.
નતો.
તને શું નથી લાગતું?
आगे स्वाद।
હા, આ રસ્તામાં જતો હતો ને કેવો રૂ લાગ્યો, આ જલ્દી જેવું લાગવા માંડ્યું.
હે.
તમારે કઈ લાગ્યું?
जा पूछ क्या।
સામેથી ટેમ્પો આવે છે ગાય, ઘર ધીરે.
ગાઈસ, છૂટે છૂટ આવે છે, સિંગલ પટ્ટીનો રસ્તો છે.
ભટકાઈ જાહે ગાઈસ, ભટકાઈ જાહે.
ऐसा लगा मेरा मजाक।
એ આને તો આવી જ વાતો હોય ભાઈ.
ટાટા. આ પાણી ફૂંકાઈ ગયું તો.
चलो अब जाएंगे हम। चल धन्नो
બાપા ચલો. અને હારું કહી દો મામાને, હારું કહી દો અને મામાને હાથી લઈ ગયો.
ना हूँ लटपट लटपट लटपट।
હાલો, ફોટો સડાવ્યો છે. હવે જોઈ
अब गाइस
ચડી જાય હવે થોડાક ગયા.
ये फोर व्हील है, આપણે રિક્ષા ચડાઈ। ચલો 1 2 start go, ready steady go.
ઉભા રહ્યો. ના ને આને હેઠું. એ માતાજી,
જય માતાજી, બતાવી લાવ.
ગયું ગુફામાં।
જય માતાજી.
સડી તો ગઈ.
हाँ भाई, कैसी लगी? आगे स्वाद।
और ये देखो फूल यहाँ का। हमारी धन्नो चल नहीं रही है। चलो गाइस चलते हैं, देखो हमें छोड़ के जा रही है। चलो
ચલો
हमारी धन्नो हो गई है स्टार्ट और हम जाएंगे अभी।
મમ્મા, ચલો.
તો અમે પહોંચી ગયા છીએ ગાઈસ મંદિરે।
હા,
મજેઠી
મજેટી પહોંચી ગયા છે ગાઈસ। તો અમે આ મંદિરે નથી પહોંચ્યા।
જય જનક બુઆ, પગે લાગુ જનક બુઆને.
કોઈનું પણ એટલા દુઃખ ધ્યાન કરે છે. અમે વંદન બેનની એટલી સેવા કરતા હોય એની.
અત્યારે થઈ ગયા છે રાતના 9 અને અમારે ખાવાનું બની ગયું છે. મારે બધાએ ખાઈ લીધું છે, મારા પપ્પાએ બુઆએ બધાએ ખાઈ લીધું ને હવે બનાવે છે ભજીયા. શું બનાવે? ના તો પૂરી તરસ
ભજીયા છે, પૂરી છે, શ્રીખંડ છે, શાક છે, રોટલી છે, ચટણી છે અને પાપડ છે.
બીજું. અને હું એમાંથી એક પણ નથી ખાવાની, કેમ કે મને મજા નથી.
જેને ખાવો એ આવી જાજો.
એ તો ખબર છે ગાઈસ ને કે હું મારા ફૂઈને ઘરે આવી છું ને.
થઈ ગઈ. હેલો કાઈ મા પાસે આવો, તમે કઈ બતાવો.
જો ફૂએ જો ચટણી બનાવી છે, આમાં શાક છે, ભજીયા, શ્રીખંડ, રોટલી અને કારુબેન ખાવા બીજા.
હાલો, આ કાળી કાવર ખાઈએ.
ભૂખડ કે તો ભૂખડ
ભૂખલ ભૂખલ એક નંબરની ભૂખલ.
ફૂલ ભાણું દીધું ખાવી હોય તો આવી જાજો. અને મોનુબેન કરે છે, શું કરી રહ્યા છો તમે? શું કરો છો?
શિવ શિવ.
છે ને સહીની સિરિયલ જોઈ છે, તો હવે અત્યારે આપણે જમી લઈ શ્રીખંડ ભૂખાડ. તો ચાલો આપણે જમી લઈ અને લોગ હજી રાતે જઈશ તો હું લોગ ઉતારીશ નહીં મમ્મી?
મમ્મા આવી ગયા.
મંદે ને એક ચમ્મચ, એક ચમ્મચ દે દે, એક ચમ્મચ દે તો એક.
આ ગામડે જ છે, બીજું ગામડું ક્યાં થાય?
મસ્ત હે શ્રીખંડ, મસ્ત હે. એની અમન લાગી છે બહુ બધી ભૂખ, કેમ કે મેં બપોરે નથી ખાધું અને અત્યારે હું ખાઈ શ્રીખંડ, બીજું બધું મૂક દે પડતું. તો હું ખાઈ લઉં. તમને મારો વ્લોગ કેવો લાગ્યો એ મને બતાવી દેજો. હવે મળશું આપણે બીજા વ્લોગમાં. મારો આ વ્લોગ જોઈ લેજો એન્ડ લાઈક એન્ડ સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો અને કેવો લાગ્યો એ પણ કહેજો અને આગળનો વ્લોગ કી બનાવું એ પણ કહેજો. ઓકે, બાય બાય, હવે મળશું આગળના વ્લોગમાં.